મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. સરકારની સરસ મજાની નવી યોજના એટલે કે Namo Lakshmi Yojana અંતર્ગત છે દીકરીઓને પચાસ હજાર રૂપિયા સુધીની છે સહાય આપવામાં આવે છે. સહાયના ફોર્મ ભરવાના પણ શરૂ થઈ ગયા છે. વિગતવાર માહિતી મેળવીએ. ખાસ આ વીડિયો તમારા મિત્રો સુધી શેર કરી દેજો. ચેનલની અંદર નવા આવેલો તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા. આજના વિડીયોની અંદર વાત કરીએ, સરકારની એક સરસ મજાની નવી યોજના શરૂ થઈ છે, Namo Lakshmi Yojana. આ યોજના અંતર્ગત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની અંદર અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને છે મિત્રો સરકાર તરફથી સહાય આપવામાં આવે છે. યોજનાનું નામ છે Namo Lakshmi Yojana. હવે વાત કરીએ આ યોજનાની અંદર છે મિત્રો કેવી રીતે સહાય મળશે, જે લાભાર્થીની પાત્રતા શું રહેશે મિત્રો. આજે ગુજરાત બોર્ડ અને સીબીએસઈ બોર્ડ બંને બોર્ડની અંદર છે વિદ્યાર્થીની હશે એને આ યોજનાનો લાભ છે મળી શકશે મિત્રો. હવે વાત કરીએ આગળ રાજ્ય સરકારની અથવા તો અનુદાનિત જે કહેવાય ને પ્રાથમિક શાળાની અંદર ધોરણ આઠનો અભ્યાસ પૂર્ણ કરેલ હશે, બરાબર ને, ધોરણ નવની અંદર એડમિશન મેળવેલું હશે તો એને આ યોજનાનો લાભ મળી શકે છે. રાજ્ય સરકારની ખાનગી પ્રાથમિક શાળા અથવા તો આરટી અંતર્ગત રાઇટ ટુ એજ્યુકેશન અંતર્ગત છે મિત્રો ધોરણ એકથી આઠનો અભ્યાસ પૂર્ણ કરેલો હોય અને નવમાની અંદર પ્રવેશ મેળવેલો હોય તો એને પણ લાભ મળશે. એ અને બી સિવાયની જે વિદ્યાર્થીની હોય ધોરણ આઠ પૂર્ણ કરેલો હોય, બરાબર, અને જે કહેવાય ને કે નવમાની અંદર પ્રવેશ મેળવેલો હોય, જેની વાલીની આવક છે છ લાખ કે તેનાથી ઓછી હોય તો એને પણ આ યોજનાનો લાભ છે મળી શકશે. કરીએ મળવાપાત્ર સહાય શું રહેશે મિત્રો. આ યોજનાનો લાભ છે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની જે વિદ્યાર્થીની હોય એટલે કે નવ દસ અને અગિયાર બારની અંદર જે વિદ્યાર્થીની હોય, બરાબર, એને આ યોજનાનો લાભ છે મળવાપાત્ર થશે. હવે વાત કરીએ ધોરણ નવ અને દસમાં મળીને વીસ હજારની સહાય મળશે. આ સહાયમાં છે ધોરણ અને નવ ને દસમાં છે એ શૈક્ષણિક વર્ષ દરમિયાન દસ માસ માટે છે માસિક પાંચસો રૂપિયા લેખે પાંચ હજાર, વાર્ષિક પાંચ હજાર આ પ્રમાણે બંને વર્ષની અંદર મળીને ટોટલ દસ હજાર ચૂકવવામાં આવશે. અને જ્યારે બાકીના જે દસ હજાર રૂપિયા છે એ ધોરણ દસની જે બોર્ડની પરીક્ષા પાસ કરશે એટલે એને દસ હજાર અલગથી ચૂકવવામાં આવશે. એટલે કે આમ મળીને ટોટલી વીસ હજાર રૂપિયા સહાય થશે, બરાબર. એટલે કે સહાય કેવી રીતે મળશે કે તો તમે ધોરણ નવની અંદર અને દસની અંદર છે માસિક તમને પાંચસો લેખે તમને સહાય મળશે, પાંચસો પાંચસોના હપ્તા મળશે, બરાબર, દસ મહિના લેખે. અને તમે જેવું દસમું પાસ કરશો એટલે તમને બીજા દસ હજાર રૂપિયા એક્સ્ટ્રા આપવામાં આવશે. એટલે આમ મળી ટોટલ નવ અને દસની અંદર છે તમને ટોટલી વીસ હજારની સહાય આપવામાં આવશે, બરાબર. ત્યારબાદ આગળ વાત કરીએ મિત્રો કે ધોરણ અગિયાર બારની અંદર કેવી રીતે રહેશે તો કે એમાં તમને ત્રીસ હજારની સહાય મળશે, બરાબર. આમાં છે ધોરણ અગિયાર અને બારની અંદર છે તમને દસ માસના માસિક હપ્તા છે સાડા સાતસો રૂપિયાની સહાય મળશે, એટલે કે તમને વાર્ષિક સાડા સાત હજાર રૂપિયાની સહાય મળશે, બરાબર. આમ મળીને બંને વર્ષમાં તમને પંદર હજારની સહાય મળશે. જેવું તમે ધોરણ બારમું પાસ કરશો એટલે પંદર હજાર બીજા એડ કરવામાં આવશે, પંદર હજાર તમને બીજા મળશે, એટલે કે ટોટલી ત્રીસ હજારની સહાય છે તમને મળવાપાત્ર થશે મિત્રો. સહાયની રકમ છે તમારા ખાતામાં જ આપવામાં આવશે, બરાબર, સીધી ખાતામાં જ આપવામાં આવશે. હવે આનું અમલીકરણ છે મિત્રો, આના ફોર્મ છે તમારી જે સ્કૂલ તમે જે ભણતા હો, બરાબર, એ સ્કૂલેથી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. તમારા જે શિક્ષક છે એનો કોન્ટેક કરવાનો છે, ઓનલાઈન જ ફોર્મ ભરવાના રહેશે. જે તે વિદ્યાર્થીની છે મિત્રો, ખાસ કરીને જે કહેવાય ને કે દીકરીઓ માટે ખાસ આ યોજના છે Namo Lakshmi Yojana, બરાબર. આ ફોર્મ છે તમારી સ્કૂલમાંથી જ ઓનલાઈન જ ફોર્મ ભરવાના છે વિશેષ, બરાબર. તો ખાસ તમે તમારી સ્કૂલનો છે સંપર્ક કરવાનો રહેશે. વધારે માહિતી માટે ખાસ આ પરિપત્ર છે મારી ટેલિગ્રામ ચેનલમાં પણ મુકાઈ જશે, તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર.